શું કહેવા માંગો?
ખૂબ જ આજે આનંદની વાત છે કે ચંદ્રુ માણા મા તખુની સિકોતર માની આજે પ્રાણ પ્રતિષ્ઠા હોય અને આખા ઉત્તર ગુજરાતના ભુવાજીઓ અને આખા ગુજરાતમાંથી નામાંકિત કલાકારો અને ભુવાજીઓ આજે રાત્રે પણ પધારવાના છે. ગમન સાંથલથી માંડીને અહીંયા ખુમણભાઈ ભુવાજી નાની ઉંમરના છે, પણ મા સિકોતરનો એટલો બધો પ્રકાશ છે, એટલો બધો પ્રતાપ છે કે આખા અમારા પંથકને ઘેલું બનાવ્યું છે. એ માના આશીર્વાદ લેવા તમામ સમાજના લોકો આજે ઉમટી પડ્યા છે માની પ્રતિષ્ઠામાં. આપ બધા જુઓ છો, એટલે આ વિસ્તારમાં એક એવી મા ધાર્મિકની આજે એ પ્રતિષ્ઠા થઈ રહી છે. એમાં હું પણ માના આશીર્વાદ લેવા આવ્યો. મેં પણ માના દર્શન કર્યા. ભુવાજીના કણીરામ બાપુ આવ્યા, અહીંયા ભુવાજીઓ પણ આવ્યા, સંતો આવ્યા. એવી આ ભૂમિને પવિત્ર ભૂમિ બનાવી છે. એ ખુમાણભાઈ અને એમના પરિવારને, એમના માતા પિતાને હું ખૂબ જ હૃદયથી એમને એ નમન કરું છું કે આવા સપૂતોને, આવા ભુવાજીઓને માએ એ જન્મ આપ્યો છે. પરોપકારના કામ કરે છે, દરેક સમાજને એ આશીર્વાદ આપે છે, દરેક સમાજનું સારું ભલું થાય એવું મેં પણ અહીંયા માના આશીર્વાદ લીધા છે. અને આ એક રબારી સમાજ નહીં પણ અઢારે આલમ આજે માના એ આશીર્વાદ લેવા આવ્યા છે. એ બધા સિકોતર માનો ખૂબ આપણે આશીર્વાદ લઈએ. બોલો સિકોતર માત કી જય.